નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. રોટરી ક્લબના મોડાસાના નવા પ્રમુખ તરીકે કમલેશ પટેલ, સેક્રેટરી સુનીલ પંચાલ. આજ રોજ ગ્રાન્ડ સર્વોત્તમ હોટલ ખાતે યોજાયેલ રોટરી ક્લબની શપથવિધિમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર, ડિસ્ટ્રિક્ટ 3055ના ડિસ્ટ્રિક્ટ ગવર્નર સ્થપતિ નિગમભાઈ ચૌધરી, વાઇસ ગવર્નર નિમેશભાઈ રવાણીની અધ્યક્ષતામાં યોજાયેલ, જેમ મોડાસા નગરના બિલ્ડર, ઇજનેર, નાગરિક બેંકના ચેરમેન, અનેક સેવાકીય સંસ્થાના અગ્રણી અને પૂર્વ નગરસેવક કમલેશ પટેલની વરણી કરવામાં આવી. સાથે મંત્રી તરીકે સ્થપતિ સુનિલ પંચાલ અને ખજાનચી તરીકે મહેશ પટેલની વરણી કરવામાં આવેલ છે. અરવલ્લી જિલ્લા અને મોડાસાના કોલેજના ટ્રસ્ટીઓ, સામાજિક આગેવાનો અને શહેરના અગ્રણીઓ હાજરીમાં સમારંભ યોજાયો. કમલેશ પટેલ ચાલુ સાલે અંતિમ વિસામો અને અસ્થિ બેંક જેવા permanent project, cancer awareness, tobacco મુક્ત મેમ્બરશીપ ગ્રોથ, યુથ અવેરનેસ અને જિલ્લાના વિકાસ માટે કામ કરવાની તેમજ સરકારશ્રીની યોજનાઓ લોકો સુધી પહોંચાડવાના અને બહેરા મૂંગા બાળકો માટે નવીન છાત્રાલય બનાવવા જેવા પ્રોજેક્ટની જાહેરાત કરી.